Gujarat ભાજપના વર્તમાન પ્રમુખ સી આર પાટીલે મોદી થ્રી પોઈન્ટ ટુમાં કેબિનેટ મંત્રી તરીકે જલશક્તિ મંત્રાલયનું હવાલો સંભાળ્યું છે. પાટીલ કેન્દ્રીય મંત્રી બન્યા બાદ Gujarat ભાજપના નવા અધ્યક્ષની શોધ શરૂ થઈ છે. એવી ચર્ચાઓ છે કે પાર્ટી ઓબીસી અથવા તો પછી ક્ષત્રિયને કમાન સોંપી શકે છે.
ગુજરાતના નવસારીમાંથી જીતેલા સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી બન્યા બાદ હવે નવા પ્રદેશ પ્રમુખની શોધને લઈને ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. નવસારીથી ચોથી વખત જીતેલા પાટીલને મોદી થ્રી પોઈન્ટ ટુમાં જલશક્તિ મંત્રાલયની જવાબદારી મળી છે. તેમના કાર્યકાળ દરમિયાન પાટીલે ગુજરાતમાં ભાજપને જંગી જીત અપાવી હતી. ગુજરાતમાં અત્યારે ભાજપ સૌથી મજબૂત છે. પાટીલ કેન્દ્રીય મંત્રી બન્યા પછી ચર્ચા શરૂ થઈ છે કે ભાજપના નવા અધ્યક્ષ કોણ હશે. નવા પ્રમુખ ઓબીસી ક્ષત્રિય વર્ગમાંથી હશે તેવી અટકળો ચાલી રહી છે. એવી પણ ચર્ચા છે કે નવા પ્રદેશ પ્રમુખ પણ મધ્ય ગુજરાતના હોઈ શકે છે. જે નેતાઓના નામની ચર્ચા ચાલી રહી છે, જેમાં રાજ્યસભાના સાંસદ મયંક નાયક, સુરતના ધારાસભ્ય પૂર્ણેશ મોદી, જામનગરના સાંસદ પૂનમબેન માડમ સહિત ખેડામાંથી જીતેલા દેવુસિંહ ચૌહાણના નામો મુખ્ય છે. તો આવો જોઈએ અત્યાર સુધી Gujarat ભાજપના પ્રમુખ કોણ બન્યા. એ કે પટેલ, કાશીરામ રાણા, વજુભાઈ વાળા, રાજેન્દ્રસિંહ રાણા, વજુભાઈ વાળા, પરસોત્તમ રૂપાલા, આર સી ફળદુ, વિજય રૂપાણી, જીતુ વાઘાણી અને વર્તમાનમાં છે સી આર પાટીલ. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે પાર્ટી રાજ્યમાં સંપૂર્ણપણે નવો પ્રયોગ કરી શકે છે. પાર્ટી સંઘની પૃષ્ઠભૂમિમાંથી આવતા યુવા ચહેરા પર પણ દાવ લગાવી શકે છે. ગુજરાતમાં પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે. આવી સ્થિતિમાં પાર્ટી સંગઠનને તેના સૌથી મજબૂત ગઢમાં ચુસ્તપણે રાખવા માંગે છે. પાર્ટી દરેક કિંમતે યુવાનોને પાર્ટી સાથે જોડાયેલ રાખવાનો પ્રયાસ કરી રહી છે. આવી સ્થિતિમાં પાર્ટી મયંક નાયક, પૂનમબેન માડમ, દેવુસિંહ ચૌહાણ, પૂર્ણેશ મોદી જેવા નામો પાસેથી પ્રતિસાદ પણ લઈ રહી છે, જેથી Gujarat પ્રદેશ અધ્યક્ષ પદ માટે સર્વવ્યાપી સ્વીકૃત નામ આપી શકાય. અગાઉ મનસુખ માંડવિયા પ્રદેશ પ્રમુખ માટે દાવેદાર માનવામાં આવતા હતા. લોકસભાની ચૂંટણી લડીને અને પછી કેન્દ્રમાં મંત્રી બનવાની સાથે તેમને લઈને અટકળોનો અંત આવ્યો છે. આ પૈકી રાજેન્દ્રસિંહ રાણા ભાજપના સૌથી લાંબા સમય સુધી પ્રમુખ તરીકે રહ્યા છે. તેમના પછી આરસી ફળદુનું નામ છે. આ પછી વજુભાઈ વાળા એવા નેતા છે જેમણે આ જવાબદારી બે વખત સંભાળી હતી. કુલ નવ નેતાઓમાં વિજય રૂપાણી એકમાત્ર એવા નેતા છે જેઓ ભાજપ ગુજરાતના પ્રમુખ હતા અને બાદમાં મુખ્યમંત્રી બન્યા હતા. વિજય રૂપાણી પંજાબ ભાજપના પ્રભારી પણ છે. યુવાનોના નામોમાં અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરનું નામ પણ ચર્ચામાં છે. તેઓ ભૂતકાળમાં ભાજપ યુવા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. એવી પણ શક્યતા છે કે ભાજપ પણ મહિલાને કમાન સોંપી શકે છે. ગુજરાતમાં હજી સુધી કોઈ મહિલાને પ્રદેશ પ્રમુખ બનવાની તક મળી નથી.